આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી. હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ છે. જય પ્રકૃતિ દેવી, જય જોહાર, જય આદિવાસી, જય. તો સાથીઓ, આ સમાજનું મંચ છે, કોઈ પાર્ટીનું મંચ નથી. આદિવાસી એકતા પરિષદ છેલ્લા બત્રીસ વર્ષથી સમાજને જાગૃત કરવાનું, એક કરવાનું કામ કરે છે. આ સમાજનું મંચ છે. આજે મેં આ સમાજના મંચ પર મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મેં કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી, પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે છું. આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે અહીંયા મેં ઉભો છું. મારા જેવા બીજા પણ છવ્વીસ ધારાસભ્ય આદિવાસીના જાતિના સર્ટી પરથી ચૂંટાય છે. એમને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે કે મને પણ કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દે, પણ મારી જાતિનું, આદિવાસી જાતિનું સર્ટી હું ફોર્મમાં નહીં મૂકું ત્યારે મારું ફોર્મ પાસ થવાનું નથી. એ લોકોએ ભૂલવું નહીં જોઈએ. એ બધા ચૂંટાયેલા પ્રતિનિધિઓ આ યાદ રાખવું જોઈએ. ત્યારે સાથીઓ, આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે, પણ મોડે મોડા ચાલુ થયા છે એવું હું વ્યક્તિગત માનું છું. આજે એકસો ને બત્રીસમું સંમેલન થવું જોઈતું હતું, પણ મોડે મોડા આપણે જાગ્યા છે અને બત્રીસમું સંમેલનમાં આપણે ભાગ લીધો છે, એટલે બધાને અભિનંદન આપું છું. અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાએ આપણે જવાનું છે. આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે. પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનું અધિવેશન મળવાનું છે. ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે. સાથીઓ, આદિવાસી એટલે કોણ? આદિ અનાદિ કાળથી વસનારો એટલે આદિવાસી. હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા, આપણી સંસ્કૃતિ છે. સાથીઓ, આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે. આ પૃથ્વી પરનો સૌથી પહેલાનો કોઈ માનવી હોય તો એ આપણે આદિવાસી છે, એના આપણા પૂર્વજો છે. ધર્મ પૂર્વી આપણી સંસ્કૃતિ છે. સિંધુ ખીણની સભ્યતા હોય, મોહનજોદડો સંસ્કૃતિની વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિની સભ્યતા છે. સાથીઓ, આ સંસ્કૃતિ, આ સભ્યતા, આપણી રૂઢિ પરંપરાઓ, આપણી પ્રથાઓ, પૂજા વિધિ, આપણા રીત રિવાજો, આપણી રહેણી કહેણી, આપણી બોલી ભાષા, આપણા પહેરવેશ, આપણા વાજિંત્રો, આપણા ઓજારો સચવાઈ રહેશે તે જ દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું, નહીં તો આવનારો સમય આપણા માટે કવર કવરો કપરો સમય આવવાનો છે. આજે તમે જોઈ લો, આજે આપણો આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મૂળ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે. આગળ અશોક દાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મૂળ માલિક કહીએ છીએ, પણ આજે મૂળ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે. આજે મૂળ માલિક પાંચ કિલો ચોખા અને ત્રણ કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઉભો રહે છે. આ પરિસ્થિતિ આપણી છે. દુઃખ સાથે કહેવું પડે છે કે આઝાદીના ઇઠોતેર વર્ષ પછી પણ આપણી આ પરિસ્થિતિ છે. સાથીઓ, આજે માસ્તરો માટે આપણે આંદોલનો કરવા પડે છે. તમે ને અમે બધા સારી રીતે જાણીએ છીએ, નસવાડી હોય, સંખેડા હોય કે છોટાઉદેપુર જિલ્લા હોય, આજે શિક્ષકો માટે આપણે સૌ બધા ધરણાઓ કરીએ છીએ, આવેદનો આપીએ છીએ, નિવેદનો કરીએ છીએ, સરકાર મુર્દાબાદ જિંદાબાદ કરીએ છીએ. છતાં આપણા વિસ્તારમાં શાળાઓ નહીં હોય, શિક્ષકો નહીં હોય, તો આવી પરિસ્થિતિ આજે પણ આપણી છે. આ વરવી વાસ્તવિકતા છે. કેમ આ પરિસ્થિતિ આપણી બની છે? કેમ કે આપણે બધા પહેલા પક્ષ પાર્ટીમાં વેચાઈ ગયા છે, આપણે બધા ધર્મ સંપ્રદાયમાં વેચાઈ ગયા છે, આપણે બધા નાના મોટા સંગઠનો બનાવીને વેચાઈ ગયા છે. આપણામાં એકતા નથી, એટલા માટે જ આજે આદિવાસી સમાજની આ હાલત છે. સાથીઓ, દેશમાં આઠ ટકા આદિવાસી છે. ગુજરાતમાં વાત કરું, આદિવાસી કોમ્યુનિટીની વસ્તી પંદર ટકા છે. છતાંય આપણી હાલત, આ પરિસ્થિતિ, આપણી પરિસ્થિતિ આ છે. આપણે બધાએ સ્વીકારવું પડશે. એમાં બધાની જ ભૂલ છે, બધાની જ આમાં ભૂલ છે. વધારે કોઈની ભૂલ હોય તો અનામત આદિજાતિની બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે. અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે, પોતાના પાર્ટી માટે સમાજને એકબીજા સાથે લડાવી રહેલા છે. પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી. પાર્ટી કે ત્યારે જ આંગળી ઊંચી કરવાની, સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી. ત્યારે સાથીઓ, આપણે બધા હવે એક થવાની જરૂર છે. ચૂંટણીઓ તો આવશે ને જશે, ચૂંટણીઓ લડશું, જીતશું, બધું જ થવાનું છે. પણ જ્યારે આદિવાસીની વાત આવે તો બધી જ પક્ષ પાર્ટી, બધા સંપ્રદાયો, બધા સંગઠનો ઘરે મૂકીને બધા એક થવું જ પડશે, તો જ આદિવાસીનો ઉદ્ધાર થશે. સાથીઓ, બંધારણમાં આપણી જેટલી પણ જોગવાઈઓ છે, સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે. તો સાથીઓ, પાંચ કિલોના ચોખા માટે લડવાનું નથી, ત્રણ કિલો ઘઉં માટે લાઈન પર ઉભા રહેવાનું નથી, પણ આપણા હક અધિકારોની વાત આવે, આપણા જળ જંગલ જમીનની વાત આવે, તે દિવસે બધાએ જ આપણે બહાર આવીને લડવું પડશે, તો જ આપણે બચી શકીશું.
આવનારા દિવસો દૂર નથી. અમે બધા તમારા આશીર્વાદથી ધારાસભ્ય બન્યા છે. અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ, આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે. એટલા માટે જ્યાં પણ સમાજનું આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ. પણ આજે દુઃખ સાથે અમને કહેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદનો આટલો સરસ કાર્યક્રમ છે, કમસે કમ આ વિસ્તારના આઠ થી દસ ધારાસભ્યની અહીંયા હાજરી જોઈએ, પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા, એ દુઃખ સાથે અમને કહેવું પડે છે. સાથીઓ, આજે તમારા જેવા લોકોના આશીર્વાદથી ચૂંટ્યા છે. અમને અભિનંદન આપું છું ડેડિયાપાડા અને સાગબારાના લોકોને કે અમને ધારાસભ્ય બનાવ્યા છે. અમારા પ્રયાસો આવનારા ભવિષ્યમાં અમારા શ્વાસ જ્યાં સુધી ચાલશે, આદિવાસી સમાજ ન્યાય માટે સરકાર સામે જ્યાં સુધી લડવાનું થશે અમે લડતા રહીશું. જે દિવસે અમારી પાર્ટીઓ પણ અમને કહેશે કે તમે આદિવાસીઓનું કેમ લડો છો, અમારી પાર્ટી અમને આદિવાસીઓનું લડતા અટકાવશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. જે સમાજના જાતિના સરટીથી અમે ચૂંટાયા છે, જે સમાજે અમને મત આપીને ચૂંટ્યા છે, એ મૂળ માલિકની આજે આઝાદીના ઇઠ્ઠોતેર વર્ષ પછી પણ આ દશા છે. ત્યારે આવનારા ભવિષ્યમાં ધારાસભ્ય રહીએ કે ના રહીએ, આવનારા ભવિષ્યમાં ચૂંટણી લડીએ કે ના લડીએ, પણ અમારા સમાજને અમે એવા જાગૃત કરી દઈશું કે આવનારા દિવસોમાં આ મૂળ માલિક પોતાના અધિકારો માટે બહાર આવશે.